અને ભગવાન દુર્યોધનને ત્યાં, દુશાસનને ત્યાં જમવા નથી ગયા સાહેબ. ક્યાં ગયા? પૌરવેન્દ્ર ગૃહમ હિતવા પ્રવિવેશાત્મસાત કૃતમ. દુર્યોધનના નિમંત્રણને ઠુકરાવીને સાહેબ પરમાત્મા નીકળ્યા વિદુરના ઘર તરફ. વિદુરના ઘરના દ્વાર બંધ છે. સુલભા અંદર બેઠા બેઠા ભગવાનનું ચિંતન કરે છે. સમાધિ લાગી ગઈ છે. krishna આવશે, મને કાકી કહેશે, એને પ્રેમથી જમાડીશ. આમ ભગવાનમાં એટલા ગળા ડૂબ ડૂબી ગયા છે કે જગતનું વિસ્મરણ થઈ ગયું છે. ભગવાનના ચિંતનમાં ડૂબીએ, ભગવાનનું સ્મરણ કરીએ એટલે જગત ભૂલાઈ જાય છે. પ્રભુ દ્વાર પર આવ્યા છે. દ્વાર પર આવીને દ્વારિકાધીશે કહ્યું છે, કાકી દ્વાર ખોલો ના. સુલભા તો ભગવાનના ચિંતનમાં ડૂબી ગયેલા છે. દ્વાર ખોલવાનું દ્વારિકાધીશ કહે, પણ સુલભાને તો ક્યાં. બીજી વાર પ્રભુ બોલ્યા, કાકી દ્વાર ખોલો ના. સુલભા સહેજ આમ જાગ્યા. સુલભાને થયો કે હું જે ચિંતન કરું છું એને કારણે મને આ અવાજ સંભળાય છે. ત્યાં ત્રીજી વાર પ્રભુ બોલ્યા છે, કાકી દ્વાર ખોલો. અને ત્યાં સુલભા એકદમ ઉભા થયા, દ્વાર પર ગયા છે. દ્વાર જ્યાં ખોલે ત્યાં દ્વાર પર દ્વારિકાધીશ. દ્વારિકાધીશનું દર્શન કરતા ઉઘાડી આંખે સમાધિ થઈ ગઈ છે. એમને એમ જોઈએ. દ્વારિકાધીશે કહ્યું, કાકી મને અંદર આવવાનું નહીં કહો. સુલભા મહારાણી પ્રભુને અંદર લઈ આવે, સુંદર આસન પર બિરાજમાન કર્યા છે અને પછી સામે બેસી ગયા છે. પ્રભુએ ભાવ જોયો સુલભાનો અને પ્રભુ કહે છે, કાકી મને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો ને. જ્યાં ભાવ હોય ત્યાં ભગવાનને ભૂખ લાગે છે.
અને સુલભા મહારાણીએ કીધું, પ્રભુ થોડીક ધીરજ રાખો ના, તમારા કાકા ગયા છે વસ્તુઓ લેવા, લઈને આવે પછી તરત હું તમને રસોઈ બનાવીને જમાડું. પ્રભુએ કીધું, નહીં, મને બહુ ભૂખ લાગી છે. સુલભા મહારાણીએ કીધું, પણ એવું કંઈ છે નહીં કે તમને જમવા આપું. ત્યાં પ્રભુએ સાહેબ આમ કેળા પડ્યા હતા એવી ટોપલી જોઈ અને પ્રભુએ કીધું, પેલા કેળા તો છે, લાવો ના. અને સુલભા મહારાણી કેળાની ટોપલી લઈને બેઠા છે. છાલ ઉતારે અને છાલ પ્રભુને આપે અને ગર્ભ બહાર નાખે.
વિદુર પત્ની ગાંડી થઈને રટે નંદ કુમારજી. ઓ વિદુર પત્ની ગાંડી થઈને રટે નંદ કુમારજી. આ છબીલાને છોતરાયા પ્યા, છબીલાને આવા છોતરાયા પ્યા, એ જીગરબ ફેંક્યો બહાર. જોજો તમે ગાંડાની વણજાર.
અને પ્રભુ પાછા પ્રેમથી ખાય પણ છે, કઈ કહેતા પણ નથી. અને આમ ચાલે છે ત્યાં વિદુર દ્વાર પર આવ્યા છે. છાલ પરમાત્માને આપીને ગર્ભામ નાખે ને વિદુરે આમ વિદુરને લાગ્યો. વિદુર આયા ને વિદુરે કીધું સુલભાને, શું કરો છો? પરમાત્માએ કીધું, રહેવા દો, એ છાલમાં પણ એટલી મીઠાશ છે. આ katha એમ કહે છે કે પ્રેમને વશ પરમાત્મા છે. વિદુરને ત્યાં પરમાત્માએ ભોજન લીધું, પરમાત્માના દર્શન.